વિનુભાઈ પરમારને ભાવવિહળ વિદાય, ચંચોપા શાળામાં હૃદયસ્પર્શી વિદાય સમારોહ યોજાયો. પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના ચંચોપા ગામની ગુજરાતી પ્રાથમિક શાળાના વડા શિક્ષક વિનુભાઈ દુધાભાઈ પરમાર અને પ્રકાશકુમાર રૈજીભાઈ પટેલ આગામી 31 મે 2025ના રોજ નિવૃત્ત થવા જઈ રહ્યા છે. આ અવસર 4 મેના રોજ શાળાની સુપ્રસિદ્ધ પરિસરમાં ભાવવિહળ વિદાય સમારોહ યોજાયો. વિશિષ્ટ સમારોહમાં શાળાના તમામ સ્ટાફ સભ્યો, વિદ્યાર્થીઓ તેમજ ગામના અગ્રણીઓ અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. શ્રી વિનુભાઈ પરમારના લાંબા સમયથી કરેલ શિક્ષણ ક્ષેત્રના અમૂલ્ય યોગદાન બદલ તેમને સન્માનપત્ર અને મોમેન્ટો અર્પણ કરી ભાવભરી વિદાય આપવામાં આવી. વિદ્યાર્થીઓએ ગીતો, ભાષણો અને સંસ્મરણોના માધ્યમથી ભાવવિહ્વળ વિદાય આપી. સમગ્ર કાર્યક્રમ દ્રવિત કરનાર અને યાદગાર બન્યો. શિક્ષણ ક્ષેત્રે શ્રદ્ધાપૂર્વક કરેલ કામ માટે શ્રી વિનુભાઈ પરમારને સમગ્ર ચંચોપા ગામ તરફથી શુભેચ્છા પાઠવવામાં આવી.